ફતેપુરામાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે શિવ જયંતિ મહોત્સવ ઉજવાયો. fatepura પાટલા પ્લોટમાં આવેલ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે સંચાલિકા નીતા દીદીના અધ્યક્ષસ્થાને શિવ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રિ એ પરમાત્મા શિવ અવતરણનો યાદગાર દિવસ છે. વિશ્વના કરોડો આત્માઓનો પોકાર સાંભળી સર્વ માનવ બંધુઓને સત્ય જીવનનો રાહ દર્શાવવા પરમાત્મા શિવનું ભારત ભૂમિમાં માઉન્ટ આબુની પવિત્ર ધરતી પર દિવ્ય અવતરણ થઈ ચૂકેલ છે. સ્વયં પરમાત્મા દિવ્ય બુદ્ધિરૂપી નેત્ર પ્રદાન કરે છે અને જ્ઞાનનો પ્રકાશ આપે છે, જેના દ્વારા આપણું જીવન સુખમય, શાંતિમય બને છે. તો ચાલો આપણે પ્રસંગને વધાવી આપણાથી બનતું ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શિવ મહોત્સવની ઉજવણી કરીએ અને કરાવીએ. આ પ્રસંગે નીતા દીદી તેમજ તેમની સેવિકાઓ બેલા દીદી તેમજ આજુબાજુની સર્વે બહેનો દ્વારા પ્રોગ્રામને સક્સેસ બનાવ્યો હતો અને ગામના આગેવાનો તેમજ શિક્ષક બંધુઓ, ભાઈઓ, બહેનો સર્વે પધારી શિવ ભક્તિમય બન્યા હતા. Reporter Pravin Kalal, Gujarat Crime News, fatepura.
મહાશિવરાત્રિના પાવન પર્વ પર પરમાત્માના અવતરણને 89 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આપ સર્વ માટે પરમાત્માનો એક સંદેશ કે આપણે બધા જ આપના આત્માના દીપને પ્રજ્વલિત કરી અને વિશ્વના અંધકારને દૂર કરી અને વિશ્વમાં પણ એક જ્ઞાનનું અજવાળું ફેલાય અને દરેક આત્માઓને શાંતિ, સુખ અને પ્રેમ ભરપૂર મળે એવી આજના દિવસે સર્વ આત્માઓને શુભકામનાઓ. ઓમ શાંતિ.